આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં ગેરકાયદે કાચા પાકા દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. બનાસકાંઠામાં આ કાર્યવાહી કરવામાં આવી છે. ઇકબાલગઢ ગામે જે ગેરકાયદે દબાણો હતા તેના પર પ્રશાસનનું બુલડોઝર ચાલ્યું છે. 11 જેટલા કાચા પાકા બિનઅધિકૃત દબાણો દૂર કરાયા. દબાણો દૂર કરવા છેલ્લા 13 વર્ષથી નોટિસ અપાતી હતી. અગાઉ કાચા પાકા દબાણ તોડી માર્ગો ખુલ્લા કરાવાયા હતા. પંચાયતે ફરી ચુસ્ત સુરક્ષા વચ્ચે ગેરકાયદે દબાણો તોડી પાડ્યા છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, પ્રશાસન તરફથી કાર્યવાહી કરવામાં આવી છે ઇકબાલગઢમાં. આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં ગેરકાયદે કાચા પાકા દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. બનાસકાંઠામાં આ કાર્યવાહી કરવામાં આવી છે. ઇકબાલગઢ ગામે જે ગેરકાયદે દબાણો હતા તેના પર પ્રશાસનનું બુલડોઝર ચાલ્યું છે. 11 જેટલા કાચા પાકા બિનઅધિકૃત દબાણો દૂર કરાયા. દબાણો દૂર કરવા છેલ્લા 13 વર્ષથી નોટિસ અપાતી હતી. અગાઉ કાચા પાકા દબાણ તોડી માર્ગો ખુલ્લા કરાવાયા હતા. પંચાયતે ફરી ચુસ્ત સુરક્ષા વચ્ચે ગેરકાયદે દબાણો તોડી પાડ્યા છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, પ્રશાસન તરફથી કાર્યવાહી કરવામાં આવી છે ઇકબાલગઢમાં.